વાત કરીએ વડોદરા જિલ્લાના પાદરામાં મોટી દુર્ઘટના. પાદરા જંબુસર વચ્ચેનો જે ગંભીરા બ્રિજ તૂટ્યો છે, દુર્ઘટનામાં અત્યાર સુધીમાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે. બ્રિજ દુર્ઘટનામાં પાંચથી વધુ લોકો પાંચથી વધુ વાહનો નદીમાં ખાબક્યા હતા. નદીમાં ખાબકેલા લોકોની રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો ઈજાગ્રસ્તોને સારવાર માટે વડોદરાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઈજાગ્રસ્તોને વડોદરાની સયાજી અને પાદરાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. રાજુભાઈ હાથિયા અને દિલીપભાઈ પઢિયાર નામના વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે. વડોદરાની એકસો આઠની છ ટીમ, જ્યારે આણંદની બે ટીમો સ્થળ પર પહોંચી છે. આ ઉપરાંત ફાયર વિભાગ અને પોલીસ વિભાગની ટીમો પણ સ્થળ ઉપર પહોંચી છે. સાથે જ કલેક્ટર, મામલતદાર સહિતના અધિકારીઓ પણ સ્થળ પર પહોંચ્યા છે. સાંસદ, ધારાસભ્ય સહિતના પદાધિકારીઓ પણ સ્થળ પર પહોંચ્યા છે. ફાયર અને એસડીઆરએફની ટીમ રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાઈ છે. દુર્ઘટના સ્થળ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. દુર્ઘટના સ્થળ પર મોટી સંખ્યામાં સ્થાનિકો પણ ઉમટ્યા છે. જે દુર્ઘટના બની છે, અનેક વખત સ્થાનિકો પણ આ બ્રિજને લઈ રજૂઆત કરી ચૂક્યા છે. બ્રિજ અત્યંત બિસ્માર હોવા છતાં પણ, અત્યંત જર્જરિત હોવા છતાં પણ શા માટે બંધ નહોતો કરાયો, સૌથી મોટો સવાલ તે થઈ રહ્યો છે. સ્થાનિકોએ અનેક વખત રજૂઆત કરી હતી, છતાં પણ સ્થાનિકોને વાતને નજરઅંદાજ કરવામાં આવ્યું અને આજે આ દુર્ઘટના બની છે. દુર્ઘટના બની તેની માટે જવાબદાર કોણ, તેવો સવાલ પણ અહીંયા થઈ રહ્યો છે. તો વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા લોરેન્સ પરમાર આપણી સાથે જોડાઈ ગયા છે. લોરેન્સ, જે દુર્ઘટના બની છે બ્રિજ તૂટવાની, અત્યંત ગંભીર જે ગંભીરા બ્રિજ હતો તે તૂટવાની ઘટના બની છે. કેટલા વાહનો હતા, કેટલા લોકો હતા, કેટલાના રેસ્ક્યુ કરાયા છે, મૃત્યુઆંક કેટલો સામે આવ્યો છે? લોરેન્સ.
શિવાંગી, વાત કરીએ તો આ જે બ્રિજ છે બે તેનું જે નિર્માણ થયું હતું અને નિર્માણને આજે અહીંયા ત્રીસ વર્ષથી વધુનો સમય થઈ ગયો છે તેવું કહેવામાં આવી રહ્યું છે. અત્યારે હું બ્રિજની ઉપર છું અને નીચેની જે સ્થિતિ બતાવવાની કોશિશ કરીશું. વહેલી સવારે આ બ્રિજ એકાએક તૂટ્યો અને અંદર સાત જેટલા વાહનો પડ્યા હોવાની વાત સામે આવી રહી છે. આપ જોઈ શકો છો કે અહીંયા જે અત્યારે પણ રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી રહી છે. જે રીતે મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું એ ત્રણના મોત અને પાંચ લોકોને રેસ્ક્યુ કર્યા હોવાની તેમણે વાત કરી છે. રેસ્ક્યુ માટેની ટીમ અને તેની અંદર ગ્રામજનો પણ જોડાયા છે. કેમેરામેન પરેશભાઈ બતાવશે. આપ જોઈ શકો છો કે આ એક માનવ મહેરામણ છે જે અહીંયા અંદર ડૂબેલી ગાડીઓને ખેંચવા માટેની કોશિશમાં લાગી છે. આપ જોઈ શકો છો એક ફોર વ્હીલર ગાડી છે તેને અહીંયા ખેંચવામાં આવી રહી છે. તેની અંદર લોકો હતા તેમને અત્યારે અહીંયાથી બહાર કરી અને જે મૃત્યુ થયા હતા તેમને પણ વડોદરાની એસએસજી હોસ્પિટલ તો સાથે જે પાંચ જેટલા ઘાયલો છે તેમને પાદરાની આરોગ્ય વિભાગ સાથે વડોદરાની એસએસજી હોસ્પિટલ પહોંચાડાયા છે. અહીંયા ફાયર બ્રિગેડ, એસડીઆરએફની કામગીરી તો સાથે ખૂબ મોટી સંખ્યામાં જે ગ્રામજનો છે તે પણ જોડાયા છે. ગાડીઓ સાત જેટલી અંદર પડેલી હોવાની વાત અહીંયા સામે આવી રહી છે. સામે જોઈ શકો છો કે જે રેસ્ક્યુની ટીમ, એસડીઆરએફની ટીમ છે તેની પાછળ પણ જો શક્ય હોય કેમેરામેન પરેશભાઈ બતાવશે કે ટાયરો ગાડીના દેખાઈ રહ્યા છે. એ ગાડી પણ હજુ બહાર કાઢવાની બાકી છે. તેની આગળ એક મોટી ટ્રક દેખાઈ રહી છે, તેની આગળ એક ફોર વ્હીલર દેખાઈ રહી છે, ટુ વ્હીલર પણ અંદર પડી છે. એટલે હજુ પણ જે કેજ્યુઅલ્ટી છે તેનો આંકડો વધવાની શક્યતા જોવા મળી રહી છે, કેમ કે અંદર પાણીનો ખૂબ મોટો પ્રવાહ છે અને આ મહીસાગર નદી છે તેનું સ્વરૂપ જોઈ રહ્યા છો કે મહીસાગર નદી બંને કાંઠે વહી રહી છે. અને હાલ જે તરવૈયાઓ, ફાયર બ્રિગેડ, એસડીઆરએફ સહિતની તમામ ટીમો કામ લાગી છે અને રેસ્ક્યુની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. સવાલ એ છે કે બ્રિજ કેમ તૂટ્યો? તો બ્રિજનું નિર્માણ જ જે રીતે વાત કરીએ તો અહીંયા આજે બ્રિજને ત્રીસ પાંત્રીસ વર્ષ થઈ ગયા તેવું અહીંયાના જે ધારા પૂર્વ ધારાસભ્ય કહી રહ્યા છે, ત્યારે તેમની માંગ બાદ પણ અહીંયા કોઈ કામગીરી થઈ નહીં અને લગભગ બે થી ત્રણ વાર અહીંયા ફક્ત રિપેરિંગની જ કામ કરવામાં આવ્યું. બ્રિજ બંધ કરવાની તેમની માંગ હતી. ખૂબ મોટો અહીંયા વાહન વ્યવહાર હતો, બ્રિજ તો બંધ થયો નહીં, પરંતુ દુર્ઘટના ઘટી. ઋષિકેશ પટેલ મંત્રીએ ત્રણના મોતની પુષ્ટિ કરી છે, તો સાથે પાંચ ઘાયલની વાત તેમણે કરી છે. તેમને પણ હોસ્પિટલ ખસેડાયા છે અને હાલ રેસ્ક્યુની કામગીરી ચાલી રહી છે. અનેક નેતાઓ પણ પહોંચી રહ્યા છે, સાથે અહીંયા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે અને તમામ કામગીરીની અંદર અહીંયા ધીરે ધીરે જે રેસ્ક્યુની કામગીરી છે ખૂબ જ અહીંયા યુદ્ધના ધોરણે આગળ જોવા મળી રહી છે. લોકોને બ્રિજ ઉપરથી પણ હટાવવામાં આવી રહ્યા છે. પોલીસ કામે લાગ્યું છે, કેમ કે જરૂરી પણ છે. કેમેરામેન પરેશભાઈ, સાવચેતીથી કામ કરવું અહીંયા જરૂરી છે. જોઈ શકો છો સામે સામેના દ્રશ્યો ઘણું બધું કહી જાય છે કે અહીંયા કામગીરી ફક્ત ને ફક્ત જે બ્રિજ ઉપર કહી શકાય કે અહીંયા ખાડા પૂરવાની કામગીરી કરાય, પરંતુ જે સ્ટ્રક્ચરનો સવાલ હતો, સ્ટ્રક્ચર એ પ્રમાણે નીચે તૂટેલું છે તેવું અહીંયાના પૂર્વ ધારાસભ્યએ કહ્યું, પરંતુ તે સ્ટ્રક્ચરની કોઈ કામગીરી થઈ નહીં. તેમણે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ રાજ્યના જે માર્ગ વાહન વ્યવહાર વિભાગમાં પણ માગ્યો હતો, પરંતુ તે મળ્યો નહીં. અનેક રજૂઆતો તેઓ કરતા રહ્યા, કોઈ કામગીરી થઈ નહીં. જરૂર જે રીતે હાલ વાત સામે આવી રહી છે કે નવા બ્રિજના નિર્માણની કામગીરી શરૂ થઈ નથી, પરંતુ બ્રિજ મંજૂર થઈ ગયો છે, ત્યારે હજારોની સંખ્યામાં અહીંયા જે ગ્રામજનો પહોંચ્યા છે, તમામ લોકો અહીંયા પહોંચ્યા છે. ત્યારે હાલ જે સ્થિતિ છે, સ્થિતિ જોઈ શકો છો કે અહીંયા રેસ્ક્યુની કામગીરીની અંદર અહીંયા જે ગાડીઓ બહાર કરવામાં આવી છે અને તેની અંદર ફસાયેલા લોકો હોય તેમની પણ કામગીરી બહાર કરવામાં આવી રહી છે તેવી વાત સામે આવી રહી છે. દ્રશ્યો ઘણું બધું કહી રહ્યા છે, લોકો પણ સહયોગ કરી રહ્યા છે. ત્યારે હાલ જે કેજ્યુઅલ્ટી હતી તેનો આંક તો સાથે હાલ ગાડી તો જોવા મળી રહી છે, તેને આપ જોઈ શકો છો કે સ્થાનિકો, ફાયર બ્રિગેડ, એસડીઆરએફ તમામ ઉઠાવવાની કોશિશ કરી રહ્યા છે અને ગાડીની અંદર કોઈ છે કે નહીં તે પણ જોવામાં આવી રહ્યું છે. ગાડીની અંદર કોઈ વ્યક્તિ હોવાની વાત અહીંયા નકારી ન શકાય, બલકે હું અહીંયા જોઈ રહ્યો.
જી જી લોરેન્સ, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે હર્ષદસિંહ પરમાર છે, જેઓ જિલ્લા પંચાયતના સદસ્ય છે. હર્ષદસિંહજી, જે રીતની આજે બ્રિજ તૂટવાની દુર્ઘટના બની છે, આપે પહેલા પણ અનેક વખત રજૂઆત કરી છે, પત્ર લખી પ્રશાસનને રજૂઆત કરી હતી, શું હતી સમગ્ર વિગતો આપ જણાવશો?
મેડમજી, ચાર આઠ બે હજાર બાવીસના રોજ માર્ગ અને પંચાયત વિભાગમાં રજૂઆત કરી હતી કે આ બ્રિજ ખરેખર વાઇબ્રેશન કરતાં પણ વધારે વાઇબ્રેટ કરતો હતો, એટલે એનો ટેસ્ટ રિપોર્ટ સરકાર દ્વારા જાહેર કરવામાં આવે એવી આપણે એક રજૂઆત કરી હતી. અને ત્યાર ત્યારબાદ આજે ત્રણ વર્ષ થયા, સરકારમાંથી કોઈ પણ અધિકારીએ આજ દિન સુધી આવીને ત્યાં આગળ ટેસ્ટ રિપોર્ટ જાહેર કર્યો નથી. અને ખરેખર જે વાઇબ્રેશનની પરિસ્થિતિ હતી એના કરતાં પણ વધારે વાઇબ્રેશન થતું હતું બ્રિજ ઉપર.
જી હર્ષદસિંહજી, જી, કેટલા સમયથી આ બ્રિજ બન્યો છે, કેટલા સમયથી જર્જરિત હતો અને સ્થાનિકોનું પણ આ બ્રિજને લઈને શું કહેવું હતું?
એટલે હા, સ્થાનિકો જે તે સમયમાં બે હજાર એકવીસ બાવીસમાં રજૂઆતો કરી હતી. અમે બધા જ મળીને, સાથે મળીને, હું ભાઈ લખનસિંહ દરબાર બધા સાથે મળીને અમે માર્ગ અને પંચાયત વિભાગ તમામ લાગતા વળગતા જે તે પણ ખાતાકીય હતા તે બધે રજૂઆત કરી હતી કે ખરેખર આ બ્રિજ એટલો બધો વાઇબ્રેટ થતો હતો, એટલું બધું એનું વાઇબ્રેશન હતું, તે છતાં સરકાર દ્વારા પણ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી આજ દિન સુધી.
જી જી ચોક્કસથી જોડાવા બદલ આભાર આપનો. તો જે રીતે જિલ્લા પંચાયતના સદસ્ય આપણી સાથે જોડાયા હતા હર્ષદસિંહ પરમાર, જેમનું કહેવું છે કે બે હજાર બાવીસમાં આ બ્રિજને લઈ અને રજૂઆત કરવામાં આવી હતી, જે બ્રિજનું વાઇબ્રેશન હોવું જોઈએ તેના કરતા અનેક ગણું વધારે વાઇબ્રેટ આ બ્રિજ થઈ રહ્યો હતો, જેને લઈ અને સ્ટેબિલિટી રિપોર્ટ સરકાર પાસે માંગવા માટે અનેક વખત રજૂઆત પણ કરવામાં આવી હતી. અનેક વખત સ્થાનિકોએ પણ રજૂઆત કરી હતી સરકારને, તો સરકાર અત્યાર સુધી શું આ પ્રકારની દુર્ઘટના બનવાની રાહ જોઈ રહી હતી?
દરબાર. હવે સાહેબ, કેટલા દિવસથી હું તમને ફોન કરું છું, પેલા મુજપુર ગંભીરા જે બ્રિજ છે એ બાબતની વાત કરવા માટે, રજૂઆત કરવા માટે અમારા એક મિત્ર જિલ્લા પંચાયતના સદસ્ય હર્ષદસિંહ પરમારે પણ આપને લેખિત રજૂઆતો પણ કરી છે અને એ બાબતે આપને રજૂઆત કરવા માટે કેટલા દિવસથી ફોન કરું છું પણ આપ ફોન ઉઠાવતા નથી.
હા હા
હવે એ બાબતે આખો બ્રિજ એકદમ ખલાસ હાલતમાં છે સાહેબ. આખા બ્રિજની હાલત ખસ્તા છે અને કેટલા બધા દિવસો થઈ ગયા, હજુ કોઈ કામગીરી થઈ જ નથી.
હા. હમ
તો લોકોનું જીવના જોખમે લોકો જાય છે, તો શું કરવાનું?
હમ
એનું કંઈક તો કરો.
મોકલી. અમે ફરીથી દરખાસ્તનું રિમાઇન્ડર આપ્યો કે ભાઈ, આ બ્રિજ તાત્કાલિક અમને નવો કરી આપો કે એનું સ્ટ્રેન્થનિંગ સજેસ્ટ કરો, જે કરવું પડે.
કોને તમે મોકલ્યું? કોને મોકલ્યું તમે?
મેં મારા એક્સિયનને મોકલી આપ્યું છે ફરીથી.
અરે પણ સાહેબ, આવું ના હોય.
અને એ મોકલશે.
તમે હે
અને એ અમારે ડિઝાઇનમાંથી ઓકે ડિઝાઇનની ટીમને બોલાવી છે.
ક્યાં?
એકવાર તો આપણે કન્સલ્ટન્ટનું સર્વે કરાવી લીધું, એણે સજેશન જે આપ્યા એ પ્રમાણે બી કે અમને લાગતું નથી કે આ પ્રમાણે બી લાંબો ટકે, એટલે ફરીથી અમારું જે ડિઝાઇન સેલ છે ને એને આપણે બોલાવીએ છીએ કે ભાઈ, તમે તાત્કાલિક આની વિઝિટ કરી અને આ ચાલે કે કેમ એનો અમને સર્વે કરી આપો.
હા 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 હમ. ચાલે એવું તો લાગતું નથી સાહેબ.
અને
કદાચ મને એવું લાગે છે કે રિપોર્ટ.
અને એવું આપણે એવું આપણાથી સ્ટેટમેન્ટ ના લેવાય, આપણને લાગે જ છે કે અમને એક કન્સલ્ટન્ટ અમને આપણને તો લાગે જ છે કે આ હવે નહીં કાઢી શકે સમય, પણ એવું પેપર પર જોઈએ એટલે આપણે ડિઝાઇન વાળાને મોકલી.
હા હે હા પણ સાહેબ, કેટલા બધા દિવસોથી આવ્યું હોય તો કંઈક એનો બીજો રસ્તો કાઢો. આટલા બધા દિવસ આપણે રાહ થોડી જોયા કરવાની. કયા ડિપાર્ટમેન્ટ?
પણ આ મેજર બ્રિજ છે, આ કે નાનું નાળું નથી, આ કે મેજર બ્રિજ છે, એને મારે તાત્કાલિક બંધ થોડી કરાય.
મેં ગુજરાત ગવર્મેન્ટમાં પણ ફોન કર્યો. હે? અરે બંધ ના કરશો, પણ તમે કંઈક ને કંઈક એ લોકોને એવી રજૂઆત કરો કે આ તો અર્જન્ટ બેસિસ પર કરવું પડે, આમાં થોડી રાહ દેખ્યા કરે.
હા, અર્જન્ટ બેઝ એ રીતે જ આપણે લખ્યું છે, આપણે અર્જન્ટ બેઝ પર જ કીધું છે.
હા, હવે પાછા પેલા મંત્રી બદલાઈ ગયા તો પાછી તમારી પ્રોસેસ લાંબી થઈ જશે.
એટલે ગમે ત્યારે અકસ્માત થાય ને તો ભારે અકસ્માત થાય તો બહુ મોટો અકસ્માત થઈ શકે એટલે.
પણ મોટો સાહેબ, હું તમને વિનંતી કરું છું ને, તમે ફોન ઉઠાવતા નથી. આવું થોડી હોય? અમારે સામાજિક માણસોને તો ફોન ઉઠાવવા પડે ને.
હા, પણ તમે એ તો એવું કઈ જરૂર ના હોય, કોઈ વાર આમ તેમ હોય તો ફોન ના બી ઉઠી હોય કે
અરે મેં તમને દસ થી પંદર ફોન કર્યા છે કેટલા દિવસોથી. પેલા જિલ્લા પંચાયત સદસ્ય ફોન કરે છે,
હમણાં હમણાં ઉપર હમણાં વાત ચાલે છે કે તમે એ વસ્તુ ઓફિસે બી આપી શકતા હોય, તમારી રજૂઆત હોય કાગળથી બી આપી શકો, એ તો
એ તો કાગળથી આપેલી જ છે પેલા જિલ્લા સદસ્ય.
હા હા, તો એમાં એનો એક્શન લીધા છે, અમે મોકલેલું છે.
આ તો કેટલા દિવસ થશે આમ આવતા? કેટલા દિવસ થશે કે પછી બધું?
એ મારથી ના કહેવાય, એ તો ગાંધીનગરથી આવે.
તો તમે કયો હોદ્દો? તમારો હોદ્દો કોઈ જવાબદાર હોદ્દો જ નહીં?
શું
તમારો હોદ્દો જવાબદાર હોદ્દો તો છે ને વડોદરા જિલ્લામાં.
જવાબદાર ખરો ને, પણ એ ડિઝાઇન ટીમને બોલાવી છે, ડિઝાઇન ટીમને આપણે તાત્કાલિક બોલાવી છે.
પણ સાહેબ, ડિઝાઇન ટીમ ક્યારે આવશે, શું કરશે, કઈ ને કઈ કોઈ તો લિમિટ હોય કે નહીં એની એમ.
પણ એટલે એ હું અત્યારે ગાંધીનગર જ જાઉં છું, એમને મળીને એમની પાસે ટેન્ટેટિવ પીરિયડ માંગી લઉં છું, બરાબર?
સાહેબ, તમે કરો છો, હું તમને ચોખ્ખું કહું છું, જો તમે નહીં કરો તો અમે એ બ્રિજ પર ઉપવાસ આંદોલન પર બેસી જઈશું.
હમ હમ.
બરાબર?
ના, હું હમણાં ગાંધીનગર જ જાઉં છું.
નહીં તો ભાઈ તમારું ઓફિસ આવીને ઉપવાસ આંદોલન પર બેસી જઈશું. મારું નામ લખ્યું તો લખન દરબાર નામ છે મારું.
ઓકે.
બરાબર?
હા.
બાવીસ નો છે, બાવીસ ઓગસ્ટ બે હજાર બાવીસનો, જેમાં જે તે જવાબદાર અધિકારી કહી રહ્યા છે કે જે ટીમ છે તે આવશે, એટલે હજુ સુધી આ ટીમ પહોંચી નથી અને જે દુર્ઘટના હતી તે ઘટી ગઈ છે. ત્રણ વર્ષ પહેલાનો આ વિડીયો છે.
મહીસાગર ગંભીરા, મહીસાગર નદી ઉપર જે ગંભીરા બ્રિજ છે, એમને સવારે પોણા આઠ આસપાસ કોલેપ્સ થયો હતો. એમની અંદર બે પિલર વચ્ચેના ભાગનો સ્લેબ જે છે એ ઢળી પડ્યો છે. એમની અંદર પ્રાથમિક રીતે આપણને જે માહિતી મળે છે એ મુજબ બે ટ્રક્સ, બે ત્યાં ઇકો વાન અને એ સિવાય એક પિકઅપ વાન અને અન્ય વ્હીકલ્સ ત્યાં એમાં અંદર પડ્યા છે. રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. આપણે પાંચ લોકોને બહાર કાઢ્યા છે. અન્ય રેસ્ક્યુ ઓપરેશન ચાલે છે. વિગતવાર માહિતી આપને આપીશું. અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે. આપણે ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમ પણ અહીંયા અહીંયા મોબિલાઇઝ કરી છે. આ સિવાય આપણી નગરપાલિકાની ટીમ છે, ફાયરની ટીમ છે, એનડીઆરએફની ટીમને પણ આપણે અહીંયા બોલાવી છે અને સાથોસાથ આપણા તમામ વહીવટીતંત્ર, પોલીસ અને બાકી વિભાગો પણ અહીંયા છે અને રેસ્ક્યુ ઓપરેશનને આપણે પ્રાથમિકતા આપીએ છીએ. સ્થાનિક લોકો અને તરવૈયાઓ પણ આ રેસ્ક્યુ ઓપરેશનની અંદર જોડાયા છે. એટલે હાલના તબક્કે આપણી પ્રાથમિકતા આગામી એક કલાક માટે રેસ્ક્યુ ઓપરેશન હશે. આપનો જે મુદ્દો છે કે આ બ્રિજ શા માટે કોલેપ્સ થયો, એમના વિગતવાર આપણે કારણોની આપણે જાણ પણ કરીશું, પણ હાલના તબક્કે અગત્યતા આપણી આ બ્રિજના જે રેસ્ક્યુ ઓપરેશન છે, આપણે એમને બધાને બહાર કાઢીએ અને એમની લાઈફ લોસ આપણે મિનિમાઇઝ કરી શકીએ એ દિશાનો પ્રયત્ન આપણો છે. એની વિગતો આપની સાથે શેર કરીશું. પણ અગત્યનું અત્યારે હાલના તબક્કે હાલના તબક્કે અત્યારે આપણું મેઇન ફોકસ રેસ્ક્યુ ઓપરેશન છે અને એના ઉપર આપણે ફોકસ કરીએ છીએ.
સાહેબ, અનેક વાર રજૂઆતો છતાં પણ સાહેબ, અનેક વાર રજૂઆત બાદ પણ
એ વિગતો આપની સાથે ચોક્કસથી જાણ કરીશું.
સાહેબ, અધિકારીઓ સામે કાર્યવાહી થશે?
ચોક્કસથી આપણે જે પણ કાર્યવાહી કરવા પાત્ર છે ચોક્કસથી કાર્યવાહી કરીશું. હાલના તબક્કે અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે અને એના ઉપર ફોકસ કરીને આપણી સમગ્ર ટીમ મોબિલાઇઝ કરીએ છીએ અને રેસ્ક્યુ ઓપરેશનમાં આપણે તમામ સ્થાનિક લોકો પણ સહયોગ કરી રહ્યા છે. આપ તમામ આગળ પણ અપેક્ષા છે કે રેસ્ક્યુ ઓપરેશન ઉપર ફોકસ કરીને આપણે એના ઉપર આપણે એ દિશામાં સંયુક્ત સહિયારા પ્રયાસનો કરીએ.
આપણી સાથે ફોન લાઈન પર લખન દરબાર છે, જેઓ આપણે થોડા ટાઈમ પહેલા જે વિડીયો જોયો તેઓએ તેમનો વિડીયો હતો. લખનભાઈ, જે વિડીયો તમારો બે હજાર બાવીસનો એટલે કે આજથી ત્રણ વર્ષ પહેલાનો વિડીયો હતો, હજુ સુધી આ અધિકારીઓ જાગ્યા નહીં અને આજે અંતે આ દુર્ઘટના બની ગઈ છે. લખનભાઈ,
અમે બે હજાર હતું કે આ મુજપુર ગંભીરા બ્રિજ એ મોતનું બ્રિજ સાબિત થશે એક દિવસ, છતાંય આ અધિકારીઓએ કોઈ પણ એની સંભાળ લીધી નહીં. અને મહત્વની બાબત તો એ છે કે જે તે સમયના મુખ્ય અધિકારી આરએનબી વિભાગના મિસ્ત્રી સાહેબ હતા, જેમને પોતે સ્વીકાર્યું હતું કે ભાઈ આ બ્રિજ હવે ચાલી શકે એવી પરિસ્થિતિમાં નથી, આ બ્રિજને હવે નવો બનાવવો પડે એવી પરિસ્થિતિમાં છે. ત્યારે બે હજાર બાવીસની વાત આ બે હજાર પચીસની ચાલે છે. આ ત્રણ વર્ષ સુધી આ લોકોએ કોઈ પણ ઊંઘ ઉડાઈ નહીં, જેના કારણે આજે લોકોના મૃત્યુ થયા છે. બીજી અત્યંત ગંભીર બાબત આપને આ ન્યૂઝના માધ્યમથી જણાવવા માંગુ છું ગુજરાત રાજ્યની જનતાને અને સરકારને કે જે તે સમયે બે હજાર બાવીસમાં જ આ બ્રિજનો ટેસ્ટિંગ રિપોર્ટ નેગેટિવ આવ્યો હતો. આ અમને ચોક્કસથી ખબર છે. બ્રિજનો રિપોર્ટ જો ટેસ્ટિંગ રિપોર્ટ નેગેટિવ આવ્યો હોય છતાંય આ બ્રિજને ત્રણ વર્ષ સુધી અધ્ધર તાલ રામ ભરોસે ચાલુ કરવામાં આવ્યો, ત્યારે આ મોતની ઘટના બની છે. અને જે તે સમયની વાત કરું છું કે જે તે સમયે આ જે વિભાગ તૂટ્યો છે, આ બ્રિજનો જે પોર્શન જે તૂટ્યો છે, એ પોર્શનને લઈને પણ અમે રજૂઆત કરી હતી, કારણ કે આ જે પોર્શન છે એ બ્રિજની કનેક્ટિવિટી તૂટી ગઈ હતી. આ પોર્શન એકદમ અધ્ધર તાલ હતો, પોર્શન બ્રિજની સાથે અથડાતો હતો ને અથડાતો અથડાતો આ આ પોર્શને ત્રણ વર્ષ કાઢ્યા અને ત્રીજા વર્ષે આ આ બ્રિજ તૂટ્યો છે. બાકી તો આ ત્રણ વર્ષ પહેલા આ બ્રિજની કનેક્ટિવિટી હતી જ નહીં, જેના કારણે આ બ્રિજ ગંભીર હાલતમાં હતો. આ તો સવારમાં પડ્યો છે. જો સાંજના સમયે હોત તો ઔદ્યોગિક વિકાસ, ઔદ્યોગિક કંપનીઓને જોડતો આ બ્રિજ છે, તો કેટલી મોટી જાનહાનિ થાત વિચારવા જેવી વાત છે. અને ટેસ્ટિંગ રિપોર્ટ ધુપ્પલ જ ચાલે છે બધું. સરકારમાં ટેસ્ટિંગ રિપોર્ટ નેગેટિવ આવે છતાંય તમે બ્રિજ કઈ રીતે ચાલી રાખી શકો? આ મોતના જવાબદાર કોણ? આજે હવે આ જવાબદારી લેવી પડશે સરકારે.
જી જી, ચોક્કસથી, બિલકુલ સાચી વાત છે. લખનભાઈ, જોડાવા બદલ આભાર આપનો.